હું મનોજ મહેરિયા, જે વિવેકાનંદ નગરમાં રહું છું, વિવેકાનગરનો નાગરિક છું. પણ છેલ્લા હું જોઉં છું કે આઠથી નવ વર્ષથી આ જે બાલ ગણેશ યુવક મિત્ર મંડળ જે આ રીતનો ધામધૂમથી પ્રસંગ કરે છે, પણ આ વખત કંઈક અલગ કર્યું છે આ લોકોએ. એમાં દરેક જાહેર જનતા વિવેકાનંદ નગરની જેને એવો ભાવભર્યો સાથ સહકાર આપ્યો અને એમાં મહાઆરતી, મહાપ્રસાદ અને ભંડારાનું આયોજન કર્યું હતું, જેમાં સોસાયટીમાં પણ એવો સારો સાથ સહકાર મળ્યો છે બાલ ગણેશ યુવક મિત્ર મંડળ. અને સોસાયટીના રહીશોનું બી કહેવું છે કે આવો નવો અવારનવાર પ્રસંગ સોસાયટીમાં ધાર્મિક થતા રહે એવી દરેકે આશા રાખી છે. હવે પછી જે નવરાત્રિ આવે છે એ નવરાત્રિમાં પણ બાપા સીતારામ સેવા ટ્રસ્ટ ગ્રુપ પણ એવું સારું એક આયોજન કરે છે અને એમાં પણ સોસાયટી અમને એવો સારો સાથ સહકાર આપે છે અને આવો નવો સાથ સહકાર મળતો રહે. જય ગણેશ. બોલો.
મારું નામ દેવાંગ પુરબિયા છે અને આપણે વિવેકાનંદ નગરમાં શ્રી બાલ ગણેશ યુવક મિત્ર મંડળ દ્વારા છેલ્લા આઠ વર્ષથી ગણપતિનું આયોજન કરવામાં આવે છે અને આ વર્ષ પણ ગણપતિનું આયોજન કરવામાં આવ્યું હતું. વિવેકાના સભ્યોને લાભ મળે તે માટે મહાઆરતી, ભંડારો અને છપ્પન ભોગનું આયોજન કરવામાં આવ્યું હતું અને વિવેકાના દરેક નાગરિકોનો સારો એવો સહકાર રહ્યો અને એ દ્વારા અમારો આટલો સારો કાર્યક્રમ પણ સંપૂર્ણ થયો. એ બદલ વિવેકાનંદ નગરના દરેક તમામ નાગરિકોને ખૂબ ખૂબ આભાર. જય ગણેશ.